દેવાંગભાઈ, ખાસ આપ એક જળ સંચયના પ્રણેતા છો અને બહુ સારી કામગીરી રહી છે. સોનલ શતાબ્દી મહોત્સવ એ અંતર્ગત સારા બધા કાર્યો થયા, પાણી બચાવવાના, પર્યાવરણ બચાવવાના, વૃક્ષોનું વાવેતર થયું. ખાસ સમાજનો વિકાસ આપણે જોઈએ છીએ, ચારણ સમાજનો થઈ રહ્યો છે. સમાજની ખરેખર જે સેવા છે બિરદાવવા લાયક છે. તો સમાજમાં આગેવાનોનું શું મહત્વ હોય છે, તો આ વિશે શું કહેશો? પ્રેરણા મળે અન્ય સમાજોને, લોકોને, તો આપ શું કહેશો?
નમસ્કાર પરેશભાઈ. છેલ્લા આમ તો 2, 2.5, 3 વર્ષ થઈ ગયા, અમારા સમાજમાં અખિલ કચ્છની અખિલ ભારતીય ચારણ સમાજ દ્વારા આખા ભારતમાં જ્યાં ચારણો વસે છે ત્યાં એક અમારો શતાબ્દી મહોત્સવ અમે લોકો ઉજવી રહ્યા છે. આખા ભારતની અંદર, ભારતમાં છે, ભારત બહાર પણ છે, ગલ્ફમાં છે, યુરોપમાં છે, ઘણા બધા અમારા ભાઈઓ આખા ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રમાંથી ઘણા અલગ અલગ કન્ટ્રીમાં પણ આ શતાબ્દી મહોત્સવ અમે ઉજવી રહ્યા છે. પરેશભાઈ, મારે કેવું હોય છે, આમ તો હકીકતમાં જળ સંચય અભિયાન આરતી ગ્રુપના સહયોગથી હું છેલ્લા 15 વર્ષ થઈ ગયા, અમે લોકો આખા ગુજરાતની અંદર, રાજસ્થાનની અંદર, મહારાષ્ટ્રની અંદર, ઘણા બધા રાજ્યોમાં અમે અલગ અલગ ઠેકાણે અમે અમારા આરતી ફાઉન્ડેશનના સહયોગથી અમે કામ કરતા હોઈએ છીએ. પણ સાથે સાથે મને એક એવો વિચાર આવ્યો કે ચાલો ને આપણે કાંઈક આપણા સમાજમાં આપણે કાંઈક પહેલ કરીએ. તો મેં મોરબી વડીલ અમારા શ્રી કચ્છના માજી સાંસદ એવા પુષ્પદાનભાઈ ગઢવીને મેં વાત કરી, તો પુષ્પદાનભાઈ મને કે આપણા સમાજમાં હલાવો ને, આખા સમાજમાં ગામે ગામ જાતું જાત્રા કર બધે ગામે ગામ, અને લોકોને આ તો સોશિયલ મીડિયા છે, વિડીયો બનાવો, ત્યાં જાઓ અને લોકોને દાતારોને આગળ લઈને આપણે શતાબ્દી મહોત્સવનો આવી રીતે ઉજવણી કરી શકીએ. તો એમની ખાસ મારા કાર્યની નોંધ લીધી અને પુષ્પદાનભાઈ અમારા વડીલ, સમાજના વડીલ કહેવાય ચારણ સમાજના, અને એ અમારો મોટા ભાડિયાથી અમે કામ શરૂઆત કરી અને અલગ અલગ ગામોમાં આમ જોવા જઈએ પશ્ચિમમાં અમારે સિંધોડી, કરોડિયા, કોટાયા, આ બાજુ પાંચોટિયા, ભાડા, લાઈજા, ભીસરા, આ બધા ગામોમાં ભાડિયા, ઝરપરા, વોવાર, લગભગ આમ વાગડમાં, ભુજ તાલુકામાં બધા દસે દસ તાલુકામાં અમારા સમાજે કે એવો સંકલ્પ કર્યો કે આપણે જળ સંચય અભિયાન એવી રીતે આપણે ઉત્સવ ઉજવીએ આપણે. તો મારે ખાસ વિશેષ અમારા મોટા ભાડિયાના ખાસ અમારા ભાઈ એવા વાલજીભાઈ કિશનભાઈ બનાયત, બનાયત પરિવાર દ્વારા હમણાં ભાગવત સપ્તાહનું આયોજન હતું. આ લગભગ ગુજરાતની આખા દુનિયાએ નોંધ લે એવી એક ભાગવત સપ્તાહ, એવા અમારા ગૌરવ લઈ શકે એવા અમારા કરસબ શાસ્ત્રી કથાકાર, એ યજમાન પર એ પોતે કથાકાર હતા અને યજમાન આખો બનાયત પરિવાર હતો. ખાસ મારે એ કહેવું છે કે આ કથાની અંદર આ બનાયત પરિવાર, એમાં પણ મુખ્ય વાલજીભાઈ કિશનભાઈ બનાયત જે મુંબઈ ડીવી ફેબ વાળા, એ ગૌભક્તો છે, આખા ગુજરાતને ખબર છે ગૌભગત છે. છેલ્લા એક દાયકો થયો ગૌ માતા માટે બહુ બહુ એટલે બહુ મોટો વિશેષ તમને કહી દઉં, અમારા મોટા ભાડિયામાં જે કાંઈ હું સમગ્ર ગુજરાતના લોકોને એક નવો મેસેજ આપવા માંગુ છું ગામને પરિવારને સુખી કરવું હોય ને, પરિવારને કે ગામને, તો પેલા ગૌ માતા. ગૌ માતા તમારા ગામમાં સુખી હશે ને પરેશભાઈ, તો બધું સુખી, તો ગામ સુખી ત્યારે થશે. ગૌ માતા જ્યાં દુખી હશે ત્યાં બધા આખો ગામ દુખી થશે. એવો આપણા શાસ્ત્રોમાં પણ છે. ગાયને એટલી બધું પ્રાધાન્ય આપવામાં આવે, શું કામ? એ વાલજીભાઈના મગજમાં વાત બેઠીને આખા ભાગવત સપ્તાહનું આયોજન કર્યું. એમાં પરેશભાઈ, સરકાર બધું સારું કરે છે, બધા પાસામાં વિકાસ, શિક્ષણ હોય, આરોગ્ય હોય, દરેક ક્ષેત્રમાં, ટ્રાન્સપોર્ટ વ્યવસ્થા, દરેક ક્ષેત્રમાં સરકાર બહુ સરસ કામ કરે છે. ભૂપેન્દ્રભાઈની સરકાર હોય, કેન્દ્રમાં મોદી સાહેબની સરકાર હોય, પણ વાલજીભાઈને એવો વિચાર થયો અને એવા પ્રભુભાઈ ગઢવી અમારા લાખેડા દાતાર એવા, અને એવા ભજનાનંદી પાલુભાઈ ઘેલુઆ અને ઈશ્વરભાઈ ગઢવી અમારા સોનલબી સમિતિના પ્રમુખ છે, એમને એવો સંકલ્પ થયો કે ચાલો ને આપણે આખા કચ્છમાં, હું આ બધા જે વ્યક્તિના નામ લઉં છું, જે ચાર વ્યક્તિના, ઈશ્વરભાઈ અમારા સોનલબી સમિતિના પ્રમુખ છે, રાયણના, નાની રાયણના, પછી પાલુભાઈ મોટા ભાડિયાના, પ્રભુભાઈ મોટા ભાડિયાના, વાલજીભાઈ મોટા ભાડિયાના, આ ચારો ભાઈઓ, આમ તો બધા આમ પાંચોટિયામાં પણ ઘણા બધા કેશનભાઈને સારા કામ કર્યા છે, પણ વિશેષ આ લોકોની ચારની શું કામ ચર્ચા કરું છું, જે મારો અભિયાન હાલે છે જળ સંચય અભિયાન, દરેક એક ગામમાં 25,000, 50,000, લાખ રૂપિયા લગભગ અમારા ગઢવી સમાજના ગામોમાં બધામાં યોગદાન એમનો હોય છે. હવે વિષય મારે એ મૂકવો છે આપના સમક્ષ, ગુજરાતની પ્રજાની સમક્ષ, તમારે વિકાસ કરવો ને, વ્યક્તિગત વિકાસ, વ્યક્તિગત વિકાસ એટલે આખા ગામનો વિકાસ કરવો જોઈએ તો વ્યક્તિગત વિકાસ છે. હવે મોટા ભાડિયામાં 2.5 કરોડ રૂપિયાની રકમ, માતબર રકમ ભેગી થઈ. સપ્તાહ દરમિયાન જે લોક ડાયરા હતા અલગ અલગ સંસ્કૃતિના બધા, ક્યાંક દાંડિયા રાસનો પ્રોગ્રામ હતો, ક્યાંક ભીખુદાનભાઈ ગઢવી હતા, કીર્તિદાનભાઈ ગઢવી હતા, મોટા મોટા કલાકારો જે આવ્યા, તો એમાં ખાસ કરીને એમાં જીવડિયા માટે લગભગ 46 લાખ રૂપિયા જેવી રકમ ભેગી થઈ અને 52 લાખ રૂપિયા પ્રભુભાઈ, આ બધા પાલુભાઈ, વાલજીભાઈને વિચાર આવ્યા કે આપણો ગામ આત્મનિર્ભરની વાત પ્રધાનમંત્રી શ્રી કરતા હોય ત્યારે એમને પણ એક મગજમાં કંઈક આવ્યો મોટા ભાડિયાને કે આપણે પણ કંઈક કરીએ. એમાં 52 લાખ રૂપિયાની માતબર રકમ થઈ એ આપણા ગામ માટે, મેડિકલ માટે. કોઈ એકદમ નબળો માણસ હોય તો એમને કોઈ પાછા નહીં દેવાના, અને કોઈ બરાબર માણસ હોય 50,000 લાખ રૂપિયા લોન ખપતી હોય તો લોન પેટે ગામમાં આપશે. ગામમાં એવી સમિતિની પણ રચના થઈ ગઈ છે અમારા કને. અને સાથે સાથે જે મૂળ પ્રશ્ન છે, આપણે ગૌચરનો મુદ્દો છે. આપણા ઘણા ગામોમાં ગૌચરમાં દબાણ થઈ એનું એક કારણ એ પણ હોઈ શકે કે કોઈ પૂછા નથી કરતો કોઈ કામ. ગૌચર ખાલી ગૌચરનો વિષય હલાવે છે બધા, પણ ગૌચરની કોઈ પૂછા હકીકતમાં કોઈ. ચાલો ને આપણે એક દિવસ કલાક બે કલાક શ્રમદાન કરીએ, કોડારી લઈ જઈએ કે આપણે ધારીઓ લઈને આપણે બાવર કાઢીએ, એવો કોઈ કામ નથી કરતો. ખાલી ગૌચર ઉપર વાતો કરે ઘણા બધા કરે છે. પણ મોટા ભાડિયાને એવા વિચાર આવ્યા, વાલજીભાઈ કિશનભાઈ બનાયતને એવા વિચાર આવ્યા ગઢવીને કે આપણો ગામ બાવર મુક્ત કરીએ. એમાં પણ 12 લાખ રૂપિયાની રકમ ગામમાંથી ભેગી થઈ બાવર કાઢવા માટે, મેડિકલ માટે 52 લાખ રૂપિયા થઈ અને ગાય માતા માટે 46 લાખ રૂપિયા થઈ. હવે વિશેષ વાત, આખા ગુજરાતના 18 આલમ નોંધ લેજો આ શબ્દ. હવે મુદ્દાનો શબ્દ છે, સમાજને શક્તિશાળી બનાવો ને સમાજને ક્યારે પણ પરેશભાઈ, તો સૌથી પહેલા આપણું શિક્ષણ.
એજ્યુકેશન. અમારા ચંદ્રકાંતભાઈ કે ને કે તમે કોઈને લાખ રૂપિયા આપો એના કરતા તમે લાખ રૂપિયા એના પાસે શિક્ષણ પાસે, એના પરિવાર પાસે તમે ખર્ચો કરો. કોઈ ટેલેન્ટ છોકરા આવે, મોદી સાહેબ જેવા કોઈ મોટા નાના માણસો મોટા બને, દેશના પ્રધાનમંત્રી બને. એટલે શિક્ષણ માટેનું અમારા અખિલ કચ્છ ચારણ સમાજ માટે અમારા ત્યાં વાલજીભાઈ કિશનભાઈ બનાયત પરિવાર દ્વારા જે ભાગવત સપ્તાહનું આયોજન હતો એમાં 1 કરોડ અને 12 લાખ રૂપિયાની રકમ શિક્ષણ માટે, એ આખા કચ્છ માટે, એ મોટા ભાડિયા માટે નથી. આ મોટા ભાડિયા માટે આરોગ્ય અને બાવર, બરાબર, અને ગાયો માટે. બાકી 1 કરોડ 12 લાખ રૂપિયાની રકમ અમારા અખિલ કચ્છ ચારણ સમાજ માટે પણ આખો સમાજનો મેળાવો કથામાં રાખ્યો છે. એટલે આ ઇન્ટરવ્યુ પરેશભાઈ શું કામ આપું છું, દરેક સમાજના લોકો જાગે, દરેક સમાજ 18 વર્ણ માટે કહું છું, ખાલી સનાતન નહીં, બધા ભારતીયો માટે કહેવા માંગીશ કે બધા સમાજ તમે સરકાર ઉપર ન રહ્યો. તમારી પરેશભાઈ થોડોક મારો વિષય ડાયવર્ટ કરું છું. તમારી 10 કરોડની જમીન છે અને તમે મામલતદારમાં 2000 આવ્યા કેવાયસી કરવા માટે જાઓ છો. ભગવાને તમને 10 કરોડની જમીન દીધી છે, તમને 15 કરોડની જમીન દીધી છે, 5 કરોડની જમીન દીધી, તમે કેવાયસી કરવા માટે 2000 રૂપિયા સરકાર કને તમે માંગવા જાઓ એ વ્યાજબી છે? તમે તમારી યાદને પૂછો. હું નથી કહેતો કે તમે લેવા ન જાજો, એમ નથી કહેતો, તો તમારી યાદને પૂછો કે કુદરતે ભગવાને આટલો બધો આપણે દીધો છે તો શું કામ 2000 માટે આપણે જે સરકારને કહો ને આપણે કે ચલો અમારે કે 2-2 હજાર રૂપિયાના હપ્તા ન પડે, અમારે તળાવ બનાવી આપો, એ રકમમાંથી કચ્છનો કચ્છ આખો ગ્રીન બની શકે. પરેશભાઈ મુદ્દો બહુ નોંધનીય મુદ્દો છે કે એ 2-2 હજાર રૂપિયા જે ખેડૂતો લે છે એ 2-2 હજાર રૂપિયા ભેગા કરીને મોટા તળાવ બની શકે કચ્છની અંદર. 2-5 વર્ષ માટે જો આ યોજના તમે હલાવો તો ખરા, સરકારને પણ જરૂર નહીં પડે 2000 આપવાની. સાહેબ લોકોમાંથી અવાજ આવશે, મેસેજ કે હવે અમને નથી ગમતા, અમારો ગામ આત્મનિર્ભર બની ગયો છે. એટલે ખાસ આમાં આમ તો હકીકતમાં તો આ મારો મેસેજ આ ભાગવત સપ્તાહ વિશે બોલવાનું છે. અમારા ગઢવી સમાજમાં અમારી પેટા શાખા હોય બનાયત પરિવારની, વાલજીભાઈ કિશનભાઈ બનાયત દિવ્ય ફેબરાની વાત કરવાની હતી, બનાયત પરિવારને સમગ્ર મોટા પાડીને. ત્યારે હું એટલો કહીશ જરૂરથી કે હવે લોકો જાગે, દેશ માટે જાગે. હું પરેશભાઈ મારો અનુભવની વાતો કરું છું, હું કાંઈ કોઈ વિદ્વાન નથી, કોઈ ભણેલો નથી, 2-2.5 ચોપડી ભણેલો છું. મારો અંદરથી કોઠાસૂઝ એટલે મારી જે 54 વર્ષની ઉંમર છે એમાં જાહેર જીવનમાં હું 1982થી મુંબઈમાં કામ કરવા ગયો, ઝાડુ ફટો કરવા માટે ગયો હતો. પરેશભાઈ આજે હું મારી બાયોડેટા સમગ્ર ગુજરાતના લોકોને સમક્ષ મૂકીશ. ઝાડુ ફટો કરવા મુંબઈમાં ગયો અને 10 વર્ષથી 20 વર્ષ મારી મુંબઈ જે યાત્રા વ્યવસાય રીતે ત્યાં એટલે હું નોકરી કરતો હતો અને પછી કચ્છમાં આવી અને સંઘર્ષ કરી કરીને આ બધો મારો જે નિચોડ છે કે આપણે ચલો ને આપણે બધા મળી અમારા સમાજ, મારી સમાજની વાત કરવા જાઉં અખિલ કચ્છ ચારણ સમાજની, તો આ વિષય મારો આ હકીકતમાં તો હાલારમાં, જામનગરમાં, આખા ગુજરાતમાં મારો વિષય પહોંચ્યો છે. તો મારો સમાજ, મારી આપણે કહીએ સમાજ માય બાપ છે પરેશભાઈ, સમાજ માય બાપ કહેવાય.
સમાજે માઈ બાપ કરી અને આ અમારા દાતારોનું નામ લીધા બધા, <clears throat> વાલજીભાઈ, પ્રભુભાઈ, પાલુભાઈ, ઈશ્વરભાઈ, આ સમાજના જે વડીલો છે, ઘણા ઘણા બધા લોકો છે, બધાનું નામ નથી લઈ શકતો કેમ કે આ વિડીયો મોટો થાય. એટલે બધા વ્યક્તિઓ, બધા સમાજે, આખા ગામના સરપંચો, રાજકીય આગેવાનો, અમારા ધર્મગુરુ, અમારી માતાજીઓ બધા મળી અને એક અમે લોકો એક એવો એક અભિયાન છે અમારો, સમગ્ર ગુજરાતના લોકોને અમે જગાવવા માટેનો અમારો અભિયાન છે. અમારે એક એક ગામમાં તળાવ હશે, વૃક્ષારોપણ હશે અને જીવ બચાવવા માટેનો અમારો વિષય છે. મિત્રો, જીવ બચાવશો ને તમારા ગામમાં તો જ તમે બચશો. પછી ગાય બચાવવાની વાત શું કામ હોય છે કે આપણે ઘણા બધા લોકો કહે છે કે અમે ડોનેશન દીધું, અમે જીવદયા કરી, અમે દાન કર્યું. આ દાન નથી મિત્રો, આ છે ને દુનિયા બચાવવા માટે ગાય બચાવવી પડશે. મિત્રો સાંભળજો, આખા સમગ્ર ગુજરાતના અઢારે આલમને કહું છું, ગાય બચશે તો દુનિયા બચશે. હું નથી કહેતો, દુનિયાના મોટા મોટા બિલ ગેટે પોતાના ઇન્ટરવ્યુમાં શું કીધું કે ગાંવ કો બચાઈએ, ગામને બચાવો, દેશ ત્યારે બચશે, જળ સંચય અભિયાન, દેશ ત્યારે બચશે, જળ સંચય પાણી બચશે તો દેશ બચશે. એટલે આપણે હવે જાગી જઈએ અને રાષ્ટ્ર માટે આપણે કંઈક કરીએ, જાત નાતના વિવાદમાં ન જઈએ અને આપણે રાષ્ટ્ર વિકાસનો એક આપણે લોગો બનાવીએ, લેબલ લગાવીને આપણે નીકળી પડીએ અને કામ કરીએ ગ્રાઉન્ડ ઉપર આપણે આવીને. હવે કામ કરવાનો સમય છે, મોદી સાહેબ છે, તમે કાંઈ કરો ને આ તક તમારા હાથમાંથી નીકળી જશે એટલે તમે જિંદગી હારી જશો. નમસ્કાર, જલ હે તો કલ હે.